તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami, આવી ગયો છું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છે કે મારો એક્સપિરિયન્સ કેવો હતો, કે આ કોન્સ્ટેબલની એક્ઝામ હતી જેમાં મારો અનુભવ કેવો હતો, આજે એ તમારી સાથે મેં શેર કરવાનો છું. એટલા માટે વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ તો સૌથી પહેલાં હું તમને કહી દઉં કે મને પ્રિપેરેશન કરતાં 3 વર્ષ જેવા થઈ ગયા છે અને હું કોલેજ ટાઈમથી પ્રિપેરેશન કરું છું અને મારું એક્ઝામ સેન્ટર મેરી માર્થા સ્કૂલ, ઉધના, સુરતમાં આવ્યું હતું અને હું સવારે 6:30 વાગે ત્યાં પહોંચી ગયો હતો. અમને ત્યાં 7:30 વાગે બાજુ અંદર એન્ટ્રી આપી દીધી હતી અને વરસાદના કારણે અમને વહેલા જ ક્લાસરૂમની અંદર બેસાડી દેવામાં આવ્યા હતા. અને હું જ્યારે ક્લાસની અંદર બેસ્યો ત્યારે મને એવું જ લાગ્યું કે હું કોલેજની એક્ઝામ આપવા આવ્યો છું. તમને એક વાત હું જણાવવા માગું છું કે જે એક્ઝામનો સમય હતો એ સમયે મેં મોક ટેસ્ટની પ્રેક્ટિસ કરી હતી અને મેં 10થી 12 જેવા મોક ટેસ્ટ આપ્યા હતા આ કોન્સ્ટેબલની એક્ઝામ આપવા પહેલાં. તો હું એ ટાઈમ સાથે ફેમિલિયર હતો, એ મને એક બેનિફિટ મળ્યો. તો એ મોક ટેસ્ટ મેં સવારના ટાઈમ પર આપી, એનો મને ફાયદો થયો હતો. અને પછી આપણે મેઇન વાત પર આવીએ કે મારું પેપર કેવું ગયું. તો ફ્રેન્ડ, સૌથી પહેલાં જ્યારે પેપર સ્ટાર્ટ થયું ત્યારે મેં પેપર ખોલ્યું અને મારો પેપર કોડ નંબર C હતું અને જે સી સિરીઝનું પેપર હતું એમાં બધા વિચિત્ર પ્રશ્નો પહેલાં પૂછી લેવામાં આવ્યા હતા. એટલે એવા મોકસદાર અને ગડમથલ જેવા પ્રશ્નો જોઈને મારો મોરલ પહેલાં થોડુંક ડાઉન થઈ ગયું હતું. પછી કેવી રીતે હું પોતાની જાતને કંટ્રોલ કર્યું અને પછી આગળના 4-5 પાના ફેરવીને જોયા અને બધા પ્રશ્નો એમાં મને એવા જ લાગ્યા. એટલે સ્ટાર્ટિંગમાં જ હાર્ડ પ્રશ્નો જોઈ લેવાથી મારો મોરલ થોડોક ડાઉન થઈ ગયું હતું. તો પણ મેં કંઈક રીતે પોતાની જાતને કંટ્રોલ કર્યું અને પેપર શાંતિથી આપવાની કોશિશ કરી. અને સૌથી પહેલાં પેપર જોઈને મેં પ્લેનિંગ કરી. મને લાગ્યું પેપર થોડુંક હાર્ડ છે, એટલે મેં સૌથી પહેલાં નક્કી કર્યું કે જે આવડતા હોય પાર્ટ એમાં એ ટીક કરી દઈએ અને જો ન આવડતા હોય એ પછીના માટે મૂકી દઈએ. પાર્ટ એમાં ત્યારે મને 43 જેવા પ્રશ્નો આવડેલા અને બીજા 18-20 પ્રશ્નો જેવા મેં રિસ્ક લીધા હતા અને 19 પ્રશ્ન મેં not attempt કર્યા હતા. હું જ્યારે ક્વેશ્ચન્સ અટેમ્પ કરતો હતો ત્યારે મને એવું લાગ્યું કે પાર્ટ એમાં મારું મેળ નહીં થશે, એટલે મેં એવું વિચાર્યું હતું કે 10-20 પ્રશ્નોમાં ચાલો રિસ્ક લઈ લઈએ. પછી પાર્ટ એ ક્લિયર કર્યા પછી મને ખબર પડી કે મારા માર્ક્સ ઓલરેડી થઈ ગયા હતા અને 10-20 માર્ક્સનું મેં ખોટું રિસ્ક લઈ લીધું હતું. એ મને પછીથી રિયલાઇઝ થયું. પાર્ટ એમાં પેપરની અંદર 40% લાવવા ફરજિયાત હતા પાસ થવા માટે, એટલા માટે મેં વ્યાકરણના પ્રશ્ન અટેમ્પ કરી દીધા અને એ મારા માટે ખોટું સાબિત થયું. પછી વાત કરીએ પાર્ટ બીની, તો પાર્ટ બી મારા માટે સહેલું જેવું લાગ્યું મને, કારણ કે એમાં પહેલાં જ બધા બંધારણના પ્રશ્નો હતા અને એ એવા પ્રશ્નો હતા જે મેં વાંચેલા હતા, એ જ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાયા હતા. અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ બંધારણ સારી રીતે તૈયાર કરેલું હોય તો એ લોકોને પેપરની અંદર બંધારણના પ્રશ્નોમાં તકલીફ તો ના જ પડી હોય.
અને પાર્ટ બીમાં પણ ઘણા બધા પ્રશ્ન એવા હતા જે વિચિત્ર પ્રકારના અને હાર્ડ હતા, એટલા માટે પાર્ટ બીમાં બી મેં ખાસું રિસ્ક લીધું. તો વાત કરીએ પાર્ટ બીની. પાર્ટ બીની અંદર મેં 24 જેટલા not attempt કરીને આવ્યો છું, એટલે કે ઈ ટીક કરીને આવ્યો છું. અને પાર્ટ બીની અંદર મારા 22 જેટલા પ્રશ્નો ખોટા પડ્યા છે જે મેં રિસ્ક લીધા હતા. તો ટોટલ વાત કરીએ આપણી, પાર્ટ એમાં મારા 18 ખોટા પડ્યા છે, 19 not attempt કર્યા છે અને 43 સાચા છે. અને પાર્ટ બીની વાત કરીએ તો એમાં મારા માર્ક્સ છે 22 ખોટા પડ્યા છે, 24 મેં not attempt કર્યા છે અને 74 સાચા પડ્યા છે. એટલે મારે ટોટલ માર્ક્સ 117 થાય છે અને તેમાંથી 10 માર્ક્સ આપણે નેગેટિવ માઇનસ કરી દઈએ તો એની અંદર મારા 107 માર્ક્સ પ્રોવિઝનલ આન્સર કી મુજબ થતા હતા. પણ હાલમાં જે ફાઇનલ આન્સર કી આવી છે એની અંદર 2 પ્રશ્ન કેન્સલ કરવામાં આવ્યા છે અને જેની અંદરથી પાર્ટ એમાં મારો એક પ્રશ્ન હતું એ મારો સાચું ટીક કર્યું હતું, પણ એ પ્રશ્ન કેન્સલ કરી દેવામાં આવ્યું છે. એટલે મારે total marks final answer key મુજબ 108.25 જેવા થાય છે. તો હા મિત્રો, મારા માર્ક્સ છે 108.25 જેવા થાય છે અને હું જનરલ કેટેગરીમાંથી બિલોંગ કરું છું. જ્યારે હું એક્ઝામ હોલમાં બેસેલો હતો ત્યારે મારી ઉપર ઘણું પ્રેશર હતું, કારણ કે પાર્ટ એ ખરેખર થોડુંક અઘરું હતું અને પાર્ટ બીમાં પણ ઘણા બધા વિચિત્ર પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. એટલે મેં થોડુંક મારી જાતે પર કંટ્રોલ કરીને થોડુંક શાંત મનથી પેપર આપવાની કોશિશ કરી હતી અને મારા 108.25 માર્ક્સ જેવા થાય છે. તો પણ વિદ્યાર્થી મિત્રો, મને પેપર લેવલ જોઈને એવું લાગે છે કે મને એસઆરપી કાં તો જેલ સિપાહીમાં મારો વારો આવી શકે છે, એટલું મને કોન્ફિડન્સ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું મારો એક્ઝામનો અનુભવ અને મારા માર્ક્સ કેટલા થાય છે એ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પૂછતા હતા, એટલા માટે મેં આજે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે જેમાં મેં મારો પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામનો એક્સપિરિયન્સ અને મારા માર્ક્સ તમને ડિટેલમાં જણાવ્યા છે. તમારા માર્ક્સ પણ કમેન્ટમાં કરજો. શું તમે બંને પાર્ટમાં પાસ થાઓ છો કે નહીં એ પણ કમેન્ટમાં જાણ કરજો. હું બંને પાર્ટમાં પાસ છું, પણ મારા માર્ક્સ 108.25 જેવા થાય છે અને મને તો પણ મારી જાત ઉપર વિશ્વાસ છે કે મને એક નોકરી જરૂરથી મળી શકે છે. અને તમારા માર્ક્સ ઓછા થતા હોય તો પણ તમારે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂરત નથી. તમારા માર્ક્સ આપણે આગળના વિડીયો જણાવ્યા મુજબ 100થી 110ની અંદર હોય તો તમે ચિંતા કરવાની જરૂરત નથી. હું એટલા માટે મેરિટ ઓછો નથી કહેતો કે હું મારા માર્ક્સ પણ ઓછા છે એટલે, કારણ કે વિદ્યાર્થી મિત્રો, મેં પણ એક્ઝામ આપી છે અને એક્ઝામ ખરેખર કેવી હતી હું જાણું છું અને મેં અનુભવ કર્યું છે. એટલા માટે મેં મેરિટ મારા અંદાજ મુજબ 100થી 110 વચ્ચે જે પણ હોય એ લોકોએ વધારે ચિંતા કરવાની જરૂરત નથી, એ લોકોનો વારો આવી શકે છે, એના 90% ચાન્સ છે. અને જેના પણ માર્ક્સ 110+ હોય એ તો બિલકુલ બી ચિંતા કરવાની જરૂરત નથી, તમારી એક નોકરી તો જરૂરથી પાકી જ છે, તમને એક જોબ તો મળી જ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો આજનો વિડીયો. વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને આપણે આગળ એક વિડીયો લાવવાના છે ઓપ્ટ આઉટ અંગે. જે પણ વિદ્યાર્થી મિત્રો બીજી પરીક્ષામાં પાસ થઈ જાય છે એ લોકોને આપણે રિક્વેસ્ટ કરીશું એક સ્પેશિયલ વિડીયોમાં કે એ લોકો ઓપ્ટ આઉટ કરે અને પોલીસ કોન્સ્ટેબલનો ડીવી કરાવવા જાય નહીં, જેથી અન્ય વિદ્યાર્થીઓને ચાન્સ મળી શકે છે. તો આ હતો આજનો વિડીયો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.